વાત કરીએ સતલાસણાની, તો સતલાસણાના સરદારપુરની પ્રાથમિક શાળાની ઘટના કે જ્યાં બાળકોને જમવા માટેનો જથ્થો ખરાબ આવ્યો છે, ત્યારે મધ્યાહન ભોજનના માલમાં ધાનેરા આવતા હોબાળો મચ્યો છે કે જ્યાં ગામના લોકો સુધી વાત પહોંચતા આગેવાનોએ તપાસ કરી હતી. ત્યારે મામલતદાર કચેરીમાં નાયબ મામલતદારને જાણ કરવામાં આવી હતી, જ્યાં સરકારી અનાજનો જથ્થો બદલી દેવાની ખાતરી આપી.
ખેરાલુ નાગરિક સહકારી બેંકનો વાર્ષિક ઓગણસાઠમી સાધારણ સભાની અંદર જનરલ સભા મળી હતી. આજની જનરલ સભાની અંદર જે વર્ષ આખરે જે પણ કામગીરી કરી હોય એ કામગીરીનો હિસાબ વંચાણે લેવાનો હોય, એમાં નફા નુકસાન આ બધી ચર્ચાઓ કરવાની હોય, કેટલું એનપી હતું, કેટલી વસૂલાત કરી, કેટલું પ્રોવિઝન કરવાનો થયો, આ બધી જ વાતો કરી અને આખરે અમે ચાલુ સાલે છન્નું લાખ રૂપિયા જેટલો માત્ર નફો કર્યો છે. આ બેંક પાછલા વીસ વર્ષથી લિક્વિડિટી રશિયામાં હતી. આરબીઆઈનું અમારી ઉપર ઘણા બધો રિસ્ટ્રિક્શન હતો, પણ ચાલુ સાલે અમે જે પણ આગળ જૂના લોસ હતા એ બધા લોસ પૂર્ણ કરી અને ચાલુ સાલે નફામાં આવી ગયા છીએ. તો અમને આરબીઆઈએ રિસ્ટ્રિક્શન ઉઠાવી અને અમને જે પણ ડિવિડન્ડ આપવાની અત્યાર સુધી પાબંદી હતી એ ડિવિડન્ડ આપવાની પણ છૂટ આપી અને તમામ પ્રકારના ઓપરેશનલ રિસ્ટ્રિક્શન જે અમારી પર હતો એ બધામાં છૂટ આપી અને બેંકને ફૂલ પ્રમાણે બોર્ડનો અધિકારો આપ્યા છે.